પ્રાગટ્યના યજમાન છે સાહેબ. એ યજમાન ભગવાનના પાસે અહીંયા ભગવાનના પ્રાગટ્ય સમયે અહીં આરતી થશે, એ પેલા પૂજા વિધિ થઈ જાય. અવધપુરી રઘુકુલ મનિરાવું
રમીલાબેન, રમીલાબેન. જય રામ જય જય રામ.
વેદ વિદિત તેહી દશરથ બાબુ.
શ્રી રામ જય રામ જય
બધી જ વાતનું સુખ છે, પણ દશરથજીના જીવનમાં સંતાન સુખ નથી. અને તુલસી લખે છે, એક
રામ જય રામ જય જય રામ.
એક બાર ભૂપતિ મન માહી,
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ.
ગૃહ ગયું તુરત મહિપાલા, ચરણ લાગી કરી વિનય વિશાલા.
રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
ગુરુના દ્વારે ગયા, ગુરુજીને બધી વાત કીધી કે મારા જીવનમાં સંતાન સુખ છે કે નહીં. ચાર ચાર પુત્રોની પ્રાપ્તિ થઈ અને કયું કાર્ય? પુત્ર કામેષ્ટી યજ્ઞ કરવો પડે. અને એ પુત્ર કામેષ્ટી યજ્ઞના આચાર્ય પદે શૃંગીને બોલાવા.
જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શૃંગી ઋષિ આવ્યા. પુત્ર કામેષ્ટી યજ્ઞની શરૂઆત થઈ. એક પછી એક આહુતિઓ યજ્ઞ કુંડમાં પડવા લાગી. છેલ્લી આહુતિ હાથમાં આપીને કીધું દશરથજીને અડધો ભાગ કૌશલ્યાને અપાયો ગયો છે. ત્યારથી પરમાત્માએ પોતાનું તેજ માતાના ઉદરમાં પધરાયું છે. અવધમાં શુભ શુકનો થવા લાગ્યા છે, મણીઓની ખાણો નીકળવા લાગી કે ભગવાનના પ્રાગટ્યની તિથિ નજીક આવવા માંડી. ફાગણ માસ પૂરો થઈ ગયો, ચૈત્ર માસ શરૂ થયો. આવી એકમ પૂરી થઈ, બીજ આવી, બીજ પૂરી થઈ, ત્રીજ આવી, ત્રીજ પૂરી થઈ. મધુમાસ છે,
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ
નવમી તિથિ છે, ચૈત્ર માસ છે, શુક્લ પક્ષ છે. ધીરે
શ્રી રામ જય રામ જય જય રામ.
બરાબર બપોરના 12નો સમય થયો. અવધટ લાગી, દેવતાઓએ પરમાત્માની ઘી કરી, પહોંચે નિજ નિજ ધામ. અને માએ પરમાત્માની સ્તુતિ કરી. ભાઈએ પ્રગટ
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
રામ હર્ષિત મહતારી, મુનિ મન હારી, અદ્ભુત રૂપ વિચારી.
સીતા રામ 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 સીતા
રામ રામ લોચન અભિરામા તનુ ઘન શ્યામા નીચે આયુધ ભુજ ચારી.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ
રામ રામ ભૂષણ બન માલા નયન વિશાલા શોભા સિંધુ ખરારી.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા કર ચોરી આસ્તુતિ તોરી કેહી કરો અનંતા.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા
માએ પરમાત્માની જ્ઞાન સભર સ્તુતિ કરી અને પરમાત્મા હસ્યા કહે ચરિત વિદિત બહુ દીન કહે.
રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
અને માની છે, તું તો વચન ભૂલી ગયો, તું આવવાનો તો દીકરા તરીકે આવ્યો, બાપ તરીકે. ભગવાને કીધું શું કરું? શિશુના રૂપમાં થયા. માને કીધું હવે બરાબર બોલે, ચાર હાથ ના ચાલે, બે હાથ વાળો થા. બે હાથ વાળા થયા ભગવાન. પછી માએ માને કીધું બસ હવે બરાબર બોલે, બોલવાનું ના હોય, નાનું છોકરું રોવે. માએ આજ્ઞા કરી, સુની બચન સુજાના રોદન થાના કોઈ બાલક સુર ભૂપા, રડવા માંડ. અને ઈશ્વરે રુદન કર્યું. તુલસી કહે યહ ચરિત જે ગાવહી હરિપદ પાવહી તે ન પરહી ભવ કોપા. અને તુલસીએ ઘોષણા કરી, વિપ્ર ધેનુ સુર સંત લીન મનુજ અવતાર નિજ ઈચ્છા નિર્મિત કરો માયા દે. બાળકના રુદનનો અવાજ સાંભળ્યો, દાસીઓ અને રાણીઓ વધામણીઓ શરૂ થઈ. હું અને તમે પણ રામ જન્મની વધામણી સાથે.
આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદાલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદાલાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદાલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.
એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી. એ કોટી બ્રહ્માંડ કે અધિપતિ લાલ કી. એ ગૌવા ચારણ આયે જય હો પશુપાલ કી. पूनम के चंद जैसी शोभा है बाल की। पूनम के चंद जैसी शोभा है बाल की। हे आनंद उमंग भयो जय हो नंदलाल की। हे आनंद उमंग भयो जय हो नंदलाल की। ए कोटि ब्रह्मांड के अधिपति लाल की। ए गौआ चारण आए जय हो पशुपाल की।
ભક્તો કે આનંદ કંદ જય યશોદા લાલ કી. ભક્તો કે આનંદ કંદ જય યશોદા લાલ કી. એ જય યશોદા લાલ કી.